બાયડના બસ સ્ટેશન સામેની દુકાનો પાસે અસામાજિક તત્વોએ ટ્રેકટર મૂકી દીધું. બાયડ પ્રાંત અધિકારીને લેખિત ફરિયાદ આપવા છતાં પણ કાર્યવાહી ન થતાં દુકાનદારો વલોપાત. અરવલ્લી જિલ્લાના બાયડ શહેરના મુખ્ય માર્ગ પર છેલ્લા 35 વર્ષથી દુકાનદારો દુકાન ચલાવીને ગુજરાન ચલાવે છે, ત્યારે અચાનક વહેલી પરોઢમાં અસામાજિક તત્વોએ દુકાન આગળ બે ટ્રેક્ટર મૂકી દેતા દુકાનદારોમાં આક્રોશનો માહોલ જોવા મળ્યો હતો. ત્યારે દુકાનદારોએ પ્રાંત કચેરી, મામલતદાર કચેરીના અધિકારીઓને લેખિતમાં ફરિયાદ આપી હતી. દુકાનદારોની એક જ માંગણી હતી કે તત્કાલિક ધોરણે ટ્રેક્ટર હટાવવામાં આવે અને રોજીરોટી પર મુશ્કેલી ના પડે તે માટે તત્કાલિક યોગ્ય પગલાં ભરવા માટે દુકાનદારોની માંગણી હતી. અહેવાલ ભરતસિંહ આર ઠાકોર, lokarpan.